નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
નમસ્કાર મિત્રો, આ છે અમારું ઓસ્ટિયોફિક બોન સેટિંગ સેન્ટર Bhuj, કે જ્યાં કોઈ પણ પ્રકારની દવા કે ઓપરેશન વગર શરીરના વિવિધ સાંધા તથા મણકાના લગતા દુખાવાની સારવાર મલેશિયાની પ્રખ્યાત બોન સેટિંગ પદ્ધતિ વડે કરવામાં આવે છે, જેમાં કમર તથા ડોકમાં ગાદી ખસી જવાથી થતું કમર કે ડોકનો દુખાવો, ગોઠણમાં ઘસારાના લીધે થતું ગોઠણનો દુખાવો ઉપરાંત ખંભા, કોણી, કાંડાની સારવાર કરવામાં આવે છે, તેમજ ગેસ તથા માથાના દુખાવાની સારવાર પણ કરવામાં આવે છે.
કચ્છમાં આરોગ્ય ક્ષેત્રે જિલ્લા પંચાયત હસ્તકના 19 ડોક્ટરોની જગ્યાઓ ખાલી, ચાર ડોક્ટરો તો બિનઅધિકૃત રીતે ચાલ્યા ગયા છે.
કચ્છમાં આરોગ્ય માળખામાં અનેક જગ્યાઓ ભરાતી ન હોવાથી લોકોને આરોગ્ય સેવા જેવી ઝડપથી અને ગુણવત્તાયુક્ત મળવી જોઈએ તે મળતી નથી. કચ્છમાં 69 એમબીબીએસ કે ઉપરની ડિગ્રીવાળા ડોક્ટરોની જગ્યાઓ પીએચસી, સીએચસી માટે મંજૂર થઈ છે, પણ તેમાંથી 19 જગ્યાઓ ખાલી છે. 50 આયુષ્ય બીએએમએસ ડોક્ટરની જગ્યા ભરાઈ છે, પણ એમબીબીએસ ડોક્ટરની 19 જગ્યા ખાલી છે. anjarના સંગડના ડોક્ટર લાંબા સમયથી બિનઅધિકૃત ગેરહાજર છે. ધોળાવીરાના 1/11/22થી રાજીનામું ટેબલ ઉપર મૂકીને ચાલ્યા ગયા છે. mundra ના વાંકીના ડોક્ટર બિનઅધિકૃત રીતે ગેરહાજર છે અને nakhtrananaના મંજલના ડોક્ટર પણ બિનઅધિકૃત રીતે ગેરહાજર છે. લોકોના આરોગ્યની કાળજી રાખનાર નિયમને અનુસર્યા વગર ચાલ્યા જાય, ગેરહાજર રહે, તેમ છતાં આરોગ્ય વિભાગ નોટિસ આપી સંતોષ માને તે જરા વિચિત્ર છે. આવા ડોક્ટર હાલે જ્યાં હોય ત્યાંથી તેમને કાયદા અને ફરજનું પાલન કરવાનું ભાન કરાવવું જોઈએ, જેથી લોકોના આરોગ્યની સેવા પ્રત્યે મનમાની કરે નહીં. હાલે kutch જિલ્લામાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીની પોસ્ટ ભરાયેલ છે તે ડૉક્ટર મિતેશ ભંડારીએ વિગતો આપતા જણાવ્યું કે,
kutch જિલ્લાની જો વાત કરીએ તો 69 એમબીબીએસ મેડિકલ ઓફિસરની જગ્યા મંજૂર થયેલી છે. એ પૈકી 50 મેડિકલ ઓફિસરની જગ્યા ભરાયેલી છે અને બાકીના 19 મેડિકલ ઓફિસરની જગ્યા ખાલી છે. થોડું ડિટેલમાં જોવા જઈએ તો ઘણા મેડિકલ ઓફિસરના બોન્ડ ક્લિયર થયેલા છે, પૂરા થયેલા છે. કોઈક પોસ્ટ ગ્રેજ્યુએશન અથવા તો ઉચ્ચ અભ્યાસને કારણે એ રાજીનામું આપીને જતા રહ્યા છે. અમુક મેડિકલ ઓફિસર એવા પણ ધ્યાનમાં આવ્યા છે કે જે બિન અધિકૃત ગેરહાજર હોય છે, જેનો અલગથી એક કાર્યવાહી ચાલુ કરાવીશું.
જે આયુષ મેડિકલ ઓફિસર જે છે એ 50 મંજૂર થયેલા છે, જે 50એ 50 ભરેલા છે. ખાસ અગત્યનું એ છે કે મેડિકલ ઓફિસર જે છે એમાં ટર્નઓવર ખૂબ સારું એવું રહે છે, એટલે કોઈ પણ નવા મેડિકલ ઓફિસર અહીંયા આવે, એ પરિચિત થાય અને આખા વિસ્તારને સમજે, અહીંની વસ્તીને સમજે, તેની આરોગ્યની સમસ્યાને સમજે, એ પહેલાં તો કાં એનો બોન્ડ પૂરો થઈ જાય છે અથવા તો એ ઉચ્ચ અભ્યાસ માટે જતા રહે છે. એટલે આ જિલ્લાની તબીબી સેવા માટેની આ એક થોડી મુશ્કેલીઓ છે.
સાહેબ, ખાસ કરીને બિન અધિકૃત ગેરહાજર રહેલા છે એને હજી સુધી કેમ નથી એક્શન લીધું? બીજું એક રાજીનામું આપીને ચાલ્યા ગયા છે, એવું ધોળાવીરાનો છે તો એનું રાજીનામું પણ મંજૂર નથી થતું, એટલે આપણે બિન અધિકૃત કેટેગરીમાં ગણીએ
એ ચેક કરાવી લેશું. ઓફિસમાં એ ડિટેલ વિગત કઢાવી અને ચેક કરાવશું કે શું એમાં હકીકત છે અને એ મુજબ નિયમો અનુસાર પગલાં પણ લેશું.
અને જેથી કરીને તમને બીજા ડોક્ટરો મળે ઉપરથી, જો આ તમારી વેકેન્સી બતાવવામાં આવે તો.
બિલકુલ બિલકુલ.
અચ્છા, હવે સર, હવે તમે નવા આવ્યા છો તો મેડિકલ માળખાને સુદૃઢ કઈ રીતે કરશો કચ્છમાં?
સામાન્ય રીતે kutch જે છે એ આખા ભારતનો સૌથી મોટામાં મોટો જિલ્લો છે અને ભૌગોલિક પરિસ્થિતિ જો જોઈએ તો આપણે રણ વિસ્તાર છે, ઔદ્યોગિક વિસ્તાર છે, દરિયા કિનારાનો પણ વિસ્તાર છે. એક ગામથી બીજા ગામનું અંતર પણ ખૂબ વધારે છે. gandhidham જેવો એરિયા એવો છે કે જ્યાં શહેરીકરણ ખૂબ વધારે છે. એટલે આરોગ્યની દ્રષ્ટિએ જોઈએ તો અલગ અલગ દરેક ક્ષેત્રની અલગ અલગ સમસ્યાઓ છે. ખાસ પ્રયાસ એ રહેશે કે લોકોને જે પ્રાથમિક આરોગ્યની સેવા જે સરકારશ્રીએ નક્કી કરેલી છે એ તમામે તમામ લોકો સુધી પહોંચે એ પ્રયત્ન રહેશે અને એ સનિષ્ઠ પ્રયત્ન થકી લોકોને પોતાના જે મૂળભૂત આરોગ્ય સેવાઓ જે છે એ પહોંચી રહે એવા પ્રયત્ન કરશું.
આમ કચ્છમાં માત્ર ડોક્ટરોની જ નહીં પણ આરોગ્યલક્ષી સેવાઓમાં અનેક જગ્યાઓ ખાલી છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 3 ડિસેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.